ભીંડાનું શાક તો તમે હજારો વાર બનાવ્યું હશે, પણ ભર્યા વગર એકદમ ઝડપથી માત્ર 10 મિનિટમાં તૈયાર થઈ જાય તેવું મસાલેદાર ભીંડાનું.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું.
એકદમ ઝડપથી બની જશે અને સુપર ટેસ્ટી લાગશે ખાવામાં. અને આ એકદમ નવા મસાલા સાથે બનાવીશું. મસાલો બનાવી તમે એક વીક સુધી સ્ટોર પણ કરી શકો તેવો નવા મસાલા સાથે. ચાલો ભર્યા વગર ભીંડાનું નવું મસાલેદાર શાક બનાવીએ. એના માટે અહીંયા મેં મીડિયમ સાઇઝના આ રીતના ભીંડા લીધા છે. જો નાની સાઇઝના જોઈએ તો નાની સાઇઝના મળે તો એ લેવાના. અહીંયા મીડિયમ સાઇઝના લીધા છે. ભીંડાના આગળ અને પાછળના ભાગને આ રીતે કટ કરી અને એના ફાડા કરી લેવાના. જો બહુ મોટા અને જાડા ભીંડા હોય તો તમે એની એક ફાડામાંથી બે શીરો પણ કરી શકો છો. હું અહીંયા મીડિયમ છે અને એકદમ ફ્રેશ હોય તેવા ભીંડા લેશો તો ખાવાની ખૂબ મજા આવશે. તો આ રીતે બધા ભીંડા મેં કટ કરી લીધા. હવે આપણે એમાંથી ઇન્સ્ટન્ટ ભીંડાનું શાક બનાવવા માટે આ ભીંડાને આપણે લઈ લેશું અને હવે એક પેનમાં આપણે 2થી 3 ચમચી જેટલું તેલ એડ કરવાનું. તેલ ભીંડાના શાકમાં થોડું વધારે હોય તો સરસ એવો કૂક થાય છે. હવે આપણે અડધી ટીસ્પૂન જીરું એડ કરીશું, સાથે 1 પિંચ જેટલો અજમા. અજમા એડ કરવાથી ભીંડા છે એ પચવામાં હળવા રહે છે. અને જો ખાસ કરીને તમે બને ત્યાં સુધી જો ભીંડાને બપોરે ખાઓ તો વધારે સારું, કારણ કે પચવામાં ભારે હોય છે. તો રાત્રિના સમયે ભીંડા ઓછા ખાવા જોઈએ. ખાસ કરીને પ્રેગ્નેન્ટ લેડી હોય તો એને ભીંડા રાત્રે ન ખાવા જોઈએ. આ રીતે આપણે તેલમાં સરસ એવા સાતડી લેવાના અને આ રીતે જો તમે તેલમાં સાતળશો એટલે ભીંડામાં જે પણ ચિકાસ હશે બધી દૂર થશે. અને જ્યારે પણ તમે ભીંડાનું શાક બનાવો ત્યારે ખાસ કરીને ભીંડા પહેલાં 1 કલાક પહેલાં ધોઈ લેવાના અને એકદમ સરસ એવા કોરા થવા દેવાના. જો ભીંડામાં જરા પણ પાણીનો ભાગ હશે તો એમાં ચિકાસ વધારે પડતી થશે અને ભીંડાનું શાક પરફેક્ટ નહીં થાય, ચિકાસવાળું થશે. તો આ રીતે ભીંડાને સરસ રીતે સાતડી લેશું. તો ભીંડાના આ શાકની ઇન્સ્ટન્ટ રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો મને કમેન્ટમાં જરૂરથી કહેજો, જેથી હું તમને thank you કહી શકું. તો જ્યાં સુધીમાં આ ભીંડા છે થોડા આ રીતે સોફ્ટ થવા લાગે પછી આપણે એને ફરીથી સાઈડ ચેન્જ કરી દેવાની. આવી રીતે ભીંડાને આપણે મીડિયમ ફ્લેમ ઉપર સાતળવાના. તમે જુઓ અહીંયા બિલકુલ આ ભીંડામાં ચિકાસ નથી, કારણ કે મેં એને પહેલેથી ધોઈ અને પાણીથી સરસ રીતે કોરા કરી અને પછી કટ કર્યા છે. આ રીતે હવે ભીંડાને આપણે થોડીવાર માટે થવા દેશું, ત્યાં સુધીમાં મસાલો તૈયાર કરી લઈએ. એના માટે મિક્સર જાર લેશું અને એમાં થોડા લસણની કળી અને સિંગદાણા એડ કરીશું, સાથે 2 ટેબલ સ્પૂન સેવ, 2 ટેબલ સ્પૂન સફેદ તલ અને અધકચરું વાટી તૈયાર કરીશું. જો લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી દેવાનો. આ મસાલો આપણો તૈયાર થઈ ગયો. આ મસાલાને મિક્સ કરવા માટે એક બોલમાં કાઢી લેશું.
અને હવે આપણે એમાં થોડા બીજા મસાલામાં ફ્રેશ લીલા ધાણા એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું અને થોડો હળદર પાવડર એડ કરીશું. તીખાશ તમને જોઈએ એ પ્રમાણે લાલ મરચું પાવડર અને 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન ગરમ મસાલો પાવડર, અડધી ટીસ્પૂન આમચૂર પાવડર. તમે એની જગ્યાએ લીંબુનો રસ પણ એડ કરી શકો. પણ જો તમારે આ મસાલો બનાવી સ્ટોર કરવો હોય તો એક વીક સુધી તમે ફ્રીઝમાં રાખી સ્ટોર કરી શકો છો. તો તમારે લીંબુના રસની જગ્યાએ આમચૂર પાવડર જ એડ કરવાનો. તો મસાલો રેડી થઈ ગયો. ત્યાં સુધીમાં તમે જો ભીંડા એકદમ સોફ્ટ થઈ ગયા છે અને આ રીતે ભીંડા હલકા પેટર્ન આવી જાય, ભીંડા થોડા કુરકુરા જેવા થવા લાગે ત્યાં સુધી આપણે એમાં થવા દેવાના. બસ વધારે પડતા આપણે એને ડ્રાય નહીં કરવાના, આ રીતે હલકા સોફ્ટ થાય ત્યાં સુધી જ કરવાના. હવે તૈયાર કરેલો મસાલો છે એને આ રીતે ઉપરથી સ્પ્રિંકલ કરવાનો. તો જેટલો તમને મસાલો પસંદ હોય એ રીતે એડ કરી શકાય. હું અહીંયા 3થી 4 ટેબલ સ્પૂન જેટલો મસાલો એડ કરું છું. હવે મસાલો સરસ એવો કૂક થઈ જાય એના માટે આપણે 1 ટેબલ સ્પૂન પાણી એડ કરવાનું અને પછી મિક્સ કરવાનું. તો મસાલો જે છે એ પણ સરસ એવો સોફ્ટ થઈ જશે, ભીંડા સાથે મસાલો પણ સરસ રીતે લાગી જશે. પાણી વધારે નહીં એડ કરવાનું, નહીંતર ભીંડામાં પાછી ચિકાસ આવશે. તો આ રીતે મસાલો બધો મિક્સ થઈ ગયો. હવે ઢાંકી અને મસાલાને આપણે કૂક થવા દેવાનો છે. તો 2 મિનિટ માટે કૂક થવા દેશું. ત્યાં સુધીમાં તમે જુઓ આ રીતે વરાળ બનશે અને વરાળથી સરસ એવો ભીંડા છે એ સોફ્ટ પણ થઈ જશે, મસાલો પણ સારો એવો કૂક થઈ જશે. તો એકદમ ઝડપથી બની જતું આપણું bharela bhinda nu shaak તૈયાર થઈ ગયું. તો ભરવાની કોઈ પણ ઝંઝટ નથી, ઝડપથી તૈયાર થઈ જાય છે. તમે આ ભીંડાના શાકને બાજરાના રોટલા સાથે, રોટલી સાથે, ભાખરી સાથે સર્વ કરજો, ખૂબ જ ટેસ્ટી લાગશે અને એકદમ ઝડપથી તૈયાર થઈ જશે. અચાનક મહેમાન આવે અને તમારે બે શાક બનાવવા હોય તો આ રીતે ભીંડાનું ડ્રાય bharela bhinda nu shaak બનાવી લેવાનું, 10 મિનિટમાં તૈયાર થઈ જશે. મહેમાનોને પણ ખૂબ પસંદ આવશે અને આપણી ડીશ પણ એકદમ પરફેક્ટ થઈ જશે. તો આ રીતે તમને હું બતાવી દઉં કેટલા સોફ્ટ છે, કેટલા ટેસ્ટી અને મસાલેદાર ભીંડા તૈયાર થયા છે. તો આજની આ મસાલેદાર ભીંડાની રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં કહેજો. રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.